શું મિત્રો, તમે પાવાગઢની સંપૂર્ણ માહિતી મેળવવાની સાથે સાથે ગુજરાતના વિવિધ સ્થળોનો મફત પ્રવાસ કરવા માંગો છો? તમારા બાળકને શિષ્યવૃત્તિ તથા અન્ય ઇનામો પણ જીતાડવા માંગો છો? તમે સાચો વિડીયો જોઈ રહ્યા છો. આ બધું તમને કેવી રીતે મળશે? તમારે બસ વિડીયો પૂરો જોઈ તેમાં આપેલા એક સરળ પ્રશ્નનો જવાબ આપવાનો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવીન માહિતીસભર વિડીયોમાં. આ વિડીયોમાં આપણે પાવાગઢનો ઇતિહાસ જાણીશું, સાથે સાથે તમને મહાકાળી માતાજીના સરસ દર્શન પણ કરાવીશું. તો વિડીયોની ખૂબ જ ઝડપથી શરૂઆત કરીએ. સૌપ્રથમ પાવાગઢની પ્રાથમિક માહિતી મેળવી લઈએ. પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે, જેનું અંતર વડોદરાથી કુલ સાડત્રીસ કિલોમીટર જેટલું થાય છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ આવેલું છે, જેનો યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કર્યો છે. તેમજ આ ડુંગરની ટોચ ઉપર આવેલા મહાકાળી માતાજીના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક સ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રીના નવ દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. પાવાગઢમાં મંદિરના નવીનીકરણ પછી અહીં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને હવે તો શનિવાર તથા રવિવારે પણ દર્શનાર્થીઓની ભીડ જોવા મળે છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ માતાજીની એકાવન શક્તિપીઠોમાં થાય છે અને અહીં માતા સતીના સ્તનનો ભાગ પડ્યો હોવાનું કહેવામાં આવે છે. પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ગામ આવેલું છે, જ્યાંથી આશરે ચાર થી પાંચ કિલોમીટર જેટલા અંતરે માચી ગામ આવેલું છે. ચાંપાનેરથી માચી સુધી જવા માટે જીપની સવલત છે, જે વન્ય વનરાજી સભર સર્પાકાર માર્ગ પર ચઢાણ કરી માચી ગામ સુધી તમને પહોંચાડે છે. માચી ખાતેથી ગઢ પર ચડવા માટે ઉડન ખટોલા એટલે કે રોપવે બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીં ચડવા માટે પગથિયાવાળો માર્ગ પણ ઉપલબ્ધ છે. આશરે અઢારસો ની આસપાસ આ પગથિયા એકાદ કલાકમાં ચડી શકાય છે. રોપવે પણ છ થી આઠ મિનિટના નજીવા સમયમાં મંદિરના પગથિયા સુધી પહોંચાડે છે. રોપવેની એક વ્યક્તિની ટિકિટ એકસો એસી રૂપિયા છે. રોપવેની ઉપર પહોંચ્યા બાદ તમારે ત્રણસો પગથિયા ચડીને મંદિર સુધી પહોંચવું પડે છે. પાવાગઢ મંદિર ખાતે એક બસો દસ ફૂટ ઊંચી લિફ્ટ પણ બનાવવામાં આવી રહી છે, જે બન્યા બાદ વડીલો તથા વૃદ્ધો પણ સરળતાથી માતાજીના મંદિરે દર્શન કરવા જઈ શકશે. ઘણા સાહસિકો અને પ્રકૃતિ પ્રેમીઓ ચાંપાનેરથી જ માચી સુધી જંગલના રસ્તે ચઢાણ કરે છે, જેનો લાહવો અનેરો છે. આ રસ્તો જંગલ વચ્ચેથી પસાર થતો હોવાથી કપરો છે, તેમજ સંધ્યાકાળ બાદ ચઢાણ કરવા માટે હિતાવહ નથી. પાવાગઢની સાથે સાથે જુદી દંતકથાઓ પણ જોડાયેલી છે. એક દંતકથા મુજબ પાવાગઢ ઉપર ચાંપા ભીલનું રાજ્ય હતું, જેના નામ પરથી ચાંપાનેર ગામનું નામ પડ્યું છે. વર્ષો પહેલા પાવાગઢ ચાંપાનેર પંથકમાં પતઈકુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ કાળકા માતા દર નવરાત્રીના નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈકુળના છેલ્લા શાસક રાજા જયસિંહ, કે જેઓએ એકવાર નવરાત્રીમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈને તેમના રૂપ મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડી માતાજીને રાણી બનવા માટે કહ્યું. માતાજીના ઘણું સમજાવ્યા બાદ પણ પતય રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો, આવતા છ મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. ઈસવીસન ચૌદસો ચોર્યાસીમાં પતય રાજા જયસિંહને મોહમ્મદ બેગડાએ હરાવી ચાપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. મિત્રો, મંદિરે પહોંચ્યા બાદ તમને આવા સુંદર મજાના નયનરમ્ય દ્રશ્યો જોવા મળશે. હવે તમને મંદિરની અંદર દર્શન કરાવું. દર્શન કર્યા બાદ જે મિત્રો દિલથી કોમેન્ટમાં જય માતાજી લખશે તેમની મનોકામના કાલિકા માતાજી ચોક્કસ પૂરી કરશે. મિત્રો, આશા છે કે તમે વિડીયો પૂરો ધ્યાનપૂર્વક જોયો હશે. હવે આ વિડીયોમાંથી તમારે પ્રશ્નનો જવાબ આપવાનો છે કે ચાપાનેર ગામનું નામ કોના નામ પરથી પડ્યું છે? પ્રશ્ન ફરીથી રિપીટ કરું છું, ચાપાનેર ગામનું નામ કોના નામ પરથી પડ્યું છે? જો તમે વિડીયો પૂરો ધ્યાનપૂર્વક જોયો હશે, આ પ્રશ્નનો જવાબ તમે હમણાં જ કોમેન્ટ બોક્સમાં લખશો. આ પ્રશ્નનો તમારા નામ, શાળાના નામ સાથે જવાબ આપો. જો તમે ડ્રોમાં વિજેતા થશો, આગામી દિવાળી વેકેશનમાં રાજ્યભરમાંથી કુલ એકાવન વિજેતા બાળકોને મફત પ્રવાસમાં લઈ જવામાં આવશે, તેમાં મારો પણ સમાવેશ થશે. આ બધું ત્યારે જ શક્ય બનશે મિત્રો, જ્યારે આપણી ચેનલના વીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે. હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલને ફટાફટ વીસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચાડો. આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ જે બાળકો આર્થિક કારણોસર પ્રવાસ ન જઈ શકતા હોય એને સ્થળની માહિતી આપી, દર્શન કરાવી, ઓનલાઈન પ્રવાસ કરાવવાનો છે. જો આપને અમારો હેતુ ગમ્યો હોય તો માતાજીના નામે એક હજાર એક લાઈક આ વિડીયોને આપજો અને શેર કરજો એવા મિત્રોને જે પ્રવાસ ન જઈ શક્યા હોય એ પાવાગઢ જવાનો પ્લાન કરી રહ્યા હોય. અમે આવા જુદા જુદા સ્થળોનો વિડીયો બનાવીને આવી સરસ સરસ માહિતી તમને આપવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને આગળના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને સદાય ખુશ રહો તેવી માતાજીને પ્રાર્થના. મળીશું આગળના વિડીયોમાં. જય માતાજી.